એક વખત ભગવાન શ્રી હરિ ગઢપુરમાં લીંબતરુ નીચે ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને એ વખતે દાદા ખાચરના માતા સુરબાઈ આવી પાલવ પાથરી અને મહારાજને પગે લાગ્યા. મહારાજ કહે છે કે સુરબાઈ, કાંઈ મુશ્કેલી છે? અચાનક કેમ આવીને આ રીતે પગે લાગો છો? ત્યારે સુરબાઈએ કહે છે કે મહારાજ, મુશ્કેલી તો કાંઈ નથી, પણ તમે જાણો છો કે મારો પુત્ર જે ઉત્તમ દાદો, એની હવે પરણવા લાયક ઉંમર થઈ ગઈ છે, એના બાપુ હાજર નથી. મારા પુત્રનું કાંડું એના બાપુએ પ્રભુ તમારા હાથમાં સોંપ્યું છે, તો મને એવી ઈચ્છા છે કે હવે કોઈ યોગ્ય સારા કુળમાં હું દાદાને પરણાવું. મહારાજ કહે છે કે સુરબાઈ, એમાં ઉદાસ થવાની ક્યાં જરૂર છે? દીકરો યુવાન થાય એટલે દરેક માતા પિતા એને હોશે હોશે પરણાવે. ત્યારે સુરબાઈ કહે છે કે માતા મહારાજ, બીજાના દીકરા જેવો મારો દીકરો નથી. મેં એને બોલાવી અને વાત મૂકી તો દાદાએ ઘસીને મને એવું કહ્યું કે માં, બીજી કોઈ વાત કરવી હોય તો કરજો, પણ લગ્નની વાત કરશો નહીં. મારે આંગણે આટલા બધા સાધુ સંતો સહિત જો ભગવાન રહેતા હોય તો મારે લગ્ન કરવાની કાંઈ જરૂર નથી. એવી રીતે એકલા જ આ ઘરની અંદર રહી સાધુ સંતો મહારાજ એની સેવા કરીશ, પણ મારે સંસારમાં પડવું નથી, અનેક ઉપાધિઓ મારે ઓરવી નથી. અને મહારાજ, હું તો એની માં છું એટલે જાજુ તો એને શું કહી શકું? અને પછી આ વાતને મેં ક્યારેય પણ છેડી નથી. પણ હે પરમેશ્વર, મારે એકનો એક દીકરો છે, આવડો મોટો અમારો 6 ગામનો ગરાસ, આટલો મોટો સત્સંગ, એનો એ આધાર છે. તો મને એવો વિશ્વાસ છે, મને વિચાર આવ્યો કે મહારાજને જો કહું તો મહારાજની વાત જરૂર માનશે, અને એટલા માટે મહારાજ હું તમારી પાસે આવી છું. મહારાજ કે એમાં કાંઈ મોટી વાત નથી, એને બોલાવી મનાવી અને હું હા પડાવીશ. ભગવાન શ્રી હરિ અતિશય પ્રસન્ન થયા. ભગવાન શ્રી હરિ કહે છે કે સુરબાઈ, તમારા દાદાના લગ્ન ધામધૂમથી થઈ જાય તો એના માટે તમે કાંઈ માનતા રાખી છે? મહારાજ કેવું પૂછે, અને હા તમે રાખો જ છો ને. થોડુંક દીકરા દીકરીઓને મોઢું થાય અને ઠાકોરજી એટલે જ મોઢું કરે છે કે આ અમસ્તા કાંઈ નહીં કરે, પણ આવું કાંઈક કરે એટલે ગરજે કરે.
મહારાજ તો હસે છે. હવે આજુબાજુમાં ધીમે ધીમે બધા કાઠી દરબારો ને બધા આવીને બેસવા માંડ્યા. સુરબાઈ વિચાર કરે કે હવે મહારાજને શું કહેવું, અને મહારાજ તો અંતર્યામી છે એટલે એમને એની પાસે ખોટું તો કાંઈ બોલાય નહીં. એટલે સુરબાઈ કાંઈ બોલ્યા નહીં, બધા દરબારો અડખે પડખે બેઠેલા. તે મહારાજે આજુબાજુમાં બેઠેલા વસ્તા ખાચર, અલૈયા ખાચર, સુરા ખાચર વગેરેને પૂછ્યું કે તમારે ત્યાં જ્યારે લગ્ન થાય ત્યારે દાંતિયું દે એવું અમે સાંભળ્યું છે, તો એ દાંતમાં કેટલા રૂપિયા જોઈએ? ત્યારે દરબારો કહે છે કે મહારાજ, ઓછામાં ઓછા 2000 રૂપિયા તો અમારે દાંતમાં દઈ દેવા પડે એ વખતે, અને પછી જેવડું રજવાડું. ત્યારે ભગવાન શ્રી હરિ દરબારોને ખ્યાલ આવે કે સુરબાઈની સમજણ કેવી છે, એટલે વળી પાછું સુરબાઈની સામે જોઈને કહે છે કે દાદાના વિવાહમાં તમે શું કરશો, દાંત કેટલી દેશો? ત્યારે સુરબાઈ કહે છે કે મહારાજ, મેં 20 વખત પરમહંસોને જમાડવા એવી માનતા કરી છે અને એ મારે દાંત સાધુને 20 રસોઈ દેવી છે. બોલો. ભગવાન શ્રી હરિ રાજી થયા. મહારાજ કે 20 જ આપશો કે કાંઈ વધારે દેશો? સુરબાઈ કે જાઓ મહારાજ, 5 વધારે, 25 વખત રસોઈ આપી અને મારા તરફથી દાદાના લગ્ન નિમિત્તે હું સાધુઓને જમાડીશ અને હરિભક્તોને જમાડીશું, એ જ અમારે દાંત, બીજી કાંઈ દાંતની જરૂર નથી. આ સાંભળીને મહારાજ બહુ રાજી થયા. મહારાજ દરબારોને કે જુઓ, તમારી સમજણ કેવી અને આ સુરબાઈની સમજણ કેવી. આજના લગ્ન પ્રસંગોની અંદર માણસો કેટલાય ફટાકડાઓ ફોડી અને મોટા મોટા એવા એવા પ્રોગ્રામો ગોઠવે કે એમાં હજારો લાખો રૂપિયાનું પાણી કરે. તો એ જે પૈસા છે, આપણે એવું નથી કહેતા કે એને તમે દેવ મંદિરમાં વાપરો, દેવને તમતાર કાંઈ જરૂર નથી, પણ જેના બાળકોને કપડાં નથી, જેના બાળકો ભણી શકતા નથી, અનાથાશ્રમ, પાંજરાપોળ, આવા આવા જે જે દાન પુણ્યના સ્થાનો છે ત્યાં તમે તમારા દીકરાના લગ્ન નિમિત્તે કાંઈ પણ આપો તો જ્યાં સુધી એ બાળકો હોય કે પશુઓ હોય કે જે હોય તે, એ તમારા દીકરાને હંમેશા આશીર્વાદ આપતા રહે. તમે ફટાકડા ફોડો અને ફટાકડાનો ભડાકો થાય એ તમારા દીકરાને આશીર્વાદ આપે? એ તો રૂપિયાનું પાણી થાય ને પડખેથી નીકળ્યો હોય અને અડી જાય તો કપડાં બળી જાય, દાજી જાય, અને એનાથી વધારે ધુમાડો લાગ્યો હોય ને શરદી થાય તો બીજા 500 રૂપિયા દવાખાને જાય.
આનો કોઈ મતલબ નહીં. તો સમાજની અંદર અત્યારે જરૂરવાળા કેટલાય વ્યક્તિઓ બેઠા છે, તો એને તમે આપો તો એ રાજી થાય. ગરીબ માણસો હોય, કોઈ ગરીબ બ્રાહ્મણ હોય, દીકરાને જનોઈ દેવી હોય, દીકરીઓને કન્યાદાન દેવા હોય, લગ્ન કરવા હોય ને એની પાસે આર્થિક સ્થિતિ સારી ન હોય, તો તમે તમારા જમણવારને થોડોક ટૂંકાવીને તમે તમારી વાડીઓ અને જે કાંઈ મોટા મોટા ફંક્શનો કરતા હોય એ કાંઈ સામાન્ય જગ્યાઓમાં તો ન કરતા હોય. અત્યારે મોડું કોઈને ગમતું નથી, તો એ જે રૂપિયા છે એ ટૂંકાવીને બચાવો. લગ્ન કોને કહેવાય? સપ્તપદીના મંત્રો બોલાય ને ચાર ફેરા ફરે એને જ લગ્ન કહેવાય. બધા એના આશીર્વાદ મળે એનું નામ લગ્ન. કાંઈ આટલી બધી ધામધૂમ કરવી એને જ લગ્ન ન કહેવાય. ઠાકોરજીએ દીધું હોય તો તમે વાપરો, પણ જેને જરૂર છે એને પણ તમે જરૂર આપો. બીજાનું હૃદય ઠરે એવું કાંઈક પુણ્યનું કામ પણ તમારા ઘરે આનંદનો પ્રસંગ છે તો બીજાને કાંઈક રાજી થાય, આનંદ થાય એવું કાંઈક કરો. ભગવાને દીધું હોય તો, ન દીધું હોય તો વ્યાજે લાવીને તમે તમારે ફટાકડા ફોડજો, પણ પુણ્ય ન કરતા. અત્યારે ઘણાય સમાજમાં સારું દેખાડવા માટે વ્યાજે રૂપિયા લાવી અને ધામધૂમથી લગ્ન કરતા હોય છે. હવે જેટલા લોકો લગ્નમાં આવે એટલા વાહ વાહ કરે, પણ વ્યાજ તો આપણે જ પોતાને ભરવું પડે. એ તો વાહ વાહ કરીને ડીશમાં ગુલાબજાંબુ હોય ને એને જમીને જતા રહે, અને પછી ભોગવવું તો એ આપણે જ પડે. માટે આ કથા આપણને શીખવાડે છે. સુરબાઈને તમે સમજણ જોવો કે મારે બીજે ક્યાંય રૂપિયા વાપરવા નથી, અમારે તો પરમહંસોને જમાડવા છે. ભગવાન શ્રી હરિ કહે છે કે દરબારો, અમે તો ખાલી સુરબાઈની સમજણ તપાસી. દાદો છે એ એભલ ખાચરના પુત્ર નહીં, એ મારો દીકરો છે. અને મારો દીકરો જ્યારે પરણતો હોય ત્યારે દુનિયામાં કોઈ ન આપે એટલી દાંત મારે દેવાની હોય. પણ આ તો અમે ખાલી સુરબાઈની પરીક્ષા કરતા હતા, નહીંતર એવું કહી શકે કે એના બાપુ ઘણોય મૂકીને ગયા છે, માટે મહારાજ દાદાના લગ્નમાં મારે ખૂબ દાંતો દેવી છે. દાંતો એટલે ખ્યાલ આવે ને, લગ્નમાં જ્યારે વેવાઈને ગામ જાય ત્યારે ત્યાંના ત્યાંના જે ઢાઢી લંગા બીજા ત્રીજા જે કોઈ હોય એ આવી અને વાહ વાહ કરે, વેવાઈના નામને બિરદાવલીઓ બોલે. અને આ દરબારો તો માથેથી મંડીલ અને ડોકમાંથી હાર ઉતારી ઉતારીને રાજી થઈને વખાણ કરે એટલે આપી દેતા. આ બધી દાંત દીધી કહેવાય. અત્યારે પણ ઘણા એવું કરતા હોય કે ગામડામાં જાન લઈને ગયા હોય તો ત્યાંની નિશાળો હોય તો એ બાળકોને જમાડતા હોય, પછી ચબૂતરા હોય કે ગાયો માટે આ તે એવું પણ કાંઈક પુણ્ય કર્મ કરતા હોય તો તમારા શુભ પ્રસંગે આવું કર્મ થાય, કેટલાયને આતરડી ઠરે, એનું બહુ મોટું ફળ શાસ્ત્રની અંદર બતાવેલું છે.
આવી રીતે ભગવાન શ્રી હરિએ સુરબાઈને કહ્યું ને મહારાજ કે તમે ચિંતા કરશો નહીં, અમે દાદા ખાચરને મનાવી લેશું. દાદા ખાચરને એકલા અક્ષર ઓરડીએ મહારાજે બોલાવ્યા અને મહારાજ કહે છે કે દાદા, અમારી આજ્ઞા પાળશો ને? દાદા ખાચર કહે છે કે મહારાજ, એવું તમારે મને પૂછવાનું થોડું હોય? મારા પિતા ગણો તોય ભલે, મારા ઈષ્ટદેવ ગણો તોય ભલે, હે પરમેશ્વર, તમે એક જ મારો આધાર છો, માટે તમે જેમ કહેશો એમ કરીશ. મહારાજ કહે છે કે અમે આટલા પરમહંસો સહિત તમારે આંગણે નિવાસ કરીને રહ્યા અને દાદા હવે તમારી યુવાન અવસ્થા થઈ છે, તો અમારી એવી ઈચ્છા છે કે તમને અમારે પરણાવવા છે. દાદા ખાચર કહે છે કે મહારાજ, હું કદાચ ન પરણું અને આ બધા સાધુ સંતોની સાથે રહી અને તમારું ભજન અને સેવા કરું તો એમાં તમને કાંઈ વાંધો ખરો? મહારાજ કે હા, અમારી ઈચ્છા પ્રમાણે જ તમારે કરવું પડશે. જો તમે અમને ભગવાન માનતા હો, તમે તમારી માતાનું વચન ભલે નથી માન્યું પણ અમારું વચન માનવું જ પડશે. દાદા ખાચર કે મહારાજ, હવે કેટલી ઉપાધિઓ એમાં રહેલી છે, અનેક પ્રકારના બંધન છે. હરિલીલામૃતમાં બહુ વિસ્તાર થઈ છે અને દુર્ગાપુર મહાત્મ્યમાં આપણે આ વાતને વિસ્તારથી સાંભળી ગયા છીએ. આ દાદા ખાચરના પહેલા લગ્નની કથા ચાલે છે. દાદા ખાચરે ઘણી આનાકાની કરી પણ ભગવાન એકના બે થયા નથી કે તમે લગ્ન કરો એમાં અમે રાજી અને તમે એકલા રહીને અમારી સેવા કરો એમાં અમે કુરાજી, માટે સારું એ તમારું. એટલે દાદા ખાચર કહે છે કે મહારાજ, જેવી તમારી મરજી. દાદા ખાચરે હા પાડી. મહારાજે સુરબાઈ, લાડુબા, મોટાબા વગેરે બધાને સમાચાર આપ્યા કે દાદા ખાચરે હા પાડી છે. અને આ લોકોમાં ખાસ એટલું બધું કન્યા શોધવાનું કે એવું હોય નહીં, લગભગ તો નાનપણથી નક્કી કરેલું જ હોય. તો ભગવાન શ્રી હરિની આજ્ઞા લઈ અને દાદા ખાચરનું સગપણ કરવામાં આવ્યું છે. જોવરાવી કન્યા ગણે ઠામ મળી સારી તો બોટાદ ગામ.
જોવરાવી કન્યા ગણે ઠામ મળી સારી તો બોટાદ ગામ.
જોવરાવી કન્યા ગણે ઠામ મળી સારી તો બોટાદ ગામ.
જોવરાવી કન્યા ગણે ઠામ મળી સારી તો બોટાદ ગામ.
પુત્રી માતરા દાદલ કેરી.
પુત્રી માતરા દાદલ કેરી.
તે તો સદગુણી જાણી ગણેરી.
તે તો સદગુણી જાણી ગણેરી.
કુમુદા કહીએ ભલું નામ, રતિ તુલ્ય તે રૂપનું ધામ.
કુમુદા કહીએ ભલું નામ, રતિ તુલ્ય તે રૂપનું ધામ.
રતિ તુલ્ય તે રૂપનું ધામ.
રતિ તુલ્ય તે રૂપનું ધામ. જોવરાવે કન્યા ગણે ઠામ, મળી સારી તો બોટાદ ગામ. મળી સારી તો બોટાદ ગામ.
કન્યાની તપાસ કરાવી, પણ સારી કન્યા બોટાદ ગામની અંદર મળી. દાદા ખાચરને જે મામા થાય માત્રા દાદલ, અને એમના દીકરી છે કુમુદાબાઈ, જેને આપણે કુંવરબાઈ પણ કહીએ છીએ. રતિ સમાન રૂપનું ધામ, સદગુણનો સમુદ્ર છે. આ કન્યાની સાથે દાદા ખાચરનું સગપણ નક્કી થયું અને દાદા ખાચરના લગ્ન લેવાયા. ખરેખર તો આ લગ્નની કથા જ આપણે વિસ્તારથી કરવી જોઈએ, કારણ કે જાન બોટાદમાં આવવાની છે. પણ એ કથા આપણે એટલા માટે નથી કરી કે આ જાનમાં મહારાજ નથી આવ્યા. જ્યાં મહારાજ જાન જોડે ને જ્યાં સાધુ સંતોના સાથે લઈ જાય એના ગુણ આપણે વિશેષ કરીને ગાતા હોઈએ છીએ. તો માત્ર દાદલને ઘેર દાદા ખાચરની જાન આવી છે. મહારાજે દાદાના લગ્ન નિમિત્તે આખા ગામને ધુમાડા બંધ જમાડ્યું. સુરબાઈ કહે છે કે મહારાજ, અમારે એવો રિવાજ હોય કે જ્યાં જ્યાં અમારો ગરાસ હોય ત્યાંના ત્યાંના લોકોને પણ અમે જમાડીએ. મહારાજ કે 6 ગામમાં દાદાનો ગરાસ છે તો 6 એ 6 ગામ અમારે ધુમાડા બંધ જમાડવા. ગામનો રાજા જ્યારે પરણતો હોય ત્યારે કોઈ પણ રૈયતને ભૂખ રહેવી જોઈએ નહીં.
બધાને ભગવાન શ્રી હરિએ જમાડ્યા અને જાન જોડી અને જાન બોટાદ માત્રા દાદલને ઘેરાવી છે અને એમના દીકરી કુમુદાબાઈની સાથે વેદોક્ત વિધિપૂર્વક દાદા ખાચરના લગ્ન થયા છે. જે લગ્ન સ્થાન આપણે બધાએ જોયું છે, જ્યાં આપણે છત્રી કરી અને ચરણારવિંદ પધરાવ્યા છે, એ જ દાદા ખાચરનું લગ્ન સ્થાન છે. અને એ વાતને પણ તમે કદાચ જાણતા હશો કે નાની ઉંમરમાં મોટાબાના લગ્ન કુંડળના હાથિયા પટગરની સાથે થયેલા, એ જ રીતે લાડુબા લગ્ન બોટાદના ખોડા દાદલની સાથે થયા છે. અને મેં તો જીવન ચરિત્રમાં એવું વાંચ્યું છે કે લાડુબા એક વર્ષ બોટાદમાં રહ્યા છે. તો દાદા ખાચરનું સાસરું, લાડુબાનું, એભલ ખાચરનું, દાદાનું જન્મસ્થાન ગણો, મોસાળ ગણો, ગઢપુર અને બોટાદ બહુ ઝાઝા સંબંધોથી જોડાયેલા છે. તો ભગવાન શ્રી હરિએ દાદા ખાચરના લગ્ન પૂર્ણ થયા, દાદાની જાન પાછી ગઢપુર આવી. ભગવાન શ્રી હરિએ બીજે દિવસે સભા ભરી છે. દાદા ખાચર અને કુમુદાબાઈ મહારાજને પગે લાગ્યા. બંનેને મહારાજે શુભ આશીર્વાદ આપ્યા.